નમસ્કાર મિત્રો, મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છીએ ધોરણ નવ ગણિત વિષયમાં ચેપ્ટર નંબર પહેલું, જેનું નામ છે સાહેબ સંખ્યા પદ્ધતિ. આપણે મિત્રો સંખ્યા પદ્ધતિની અંદર કુલ આપણે આની પહેલાં બે વિડીયોઝ બનાવેલા છે, જેમાં પહેલા વિડીયોમાં આપણે ઇન્ટ્રોડક્શન કરાવેલું છે, જેમાં તમને તમામે તમામ બેઝિક કોન્સેપ્ટ શીખવાડેલા છે કે ભાઈ સંખ્યા પદ્ધતિમાં કોનો કોનો સમાવેશ કરવામાં આપણે આવે છે આ ચેપ્ટરની અંદર, જેમ કે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સમય સંખ્યા, અસમય સંખ્યા, વાસ્તવિક સંખ્યાઓ, હે ને, અનંત આવૃત કોને કહેવાય ને અનંત અનાવૃત કોને કહેવાય, આ તમામની માહિતી આપણે ગયા વિડીયોઝમાં કરેલી છે. અને એની પછીના વિડીયોમાં આપણે ઉદાહરણ નંબર એક અને ઉદાહરણ નંબર બે શીખ્યા. અને હવે આપણે આ વિડીયોમાં શરૂઆત કરવાના છે સાહેબ સ્વાધ્યાય એક પોઈન્ટ એકની. બરાબર છે મિત્રો, ખૂબ સિમ્પલ સ્વાધ્યાય છે, ઇઝીલી આવડી જાય એવું સ્વાધ્યાય છે. એકવાર માત્ર ને માત્ર ધ્યાન આપશો ને તો પણ આવડી જશે, તમારે પ્રેક્ટિસ કરવાની પણ આમાં કોઈ જરૂર છે નહીં. ચાલો શરૂઆત કરીએ છીએ ભાઈ કે સ્વાધ્યાય એક પોઈન્ટ એકમાં એવું તે શું રહેલું છે. ચાલો ભાઈ, સૌથી પહેલો પ્રશ્ન અને સૌથી મોટો પ્રશ્ન જોજો તમે, એને આપણને લાગે કે આ તો કેટલું અઘરું છે, ખબર જ નહીં પડે એવું છે ભાઈ, આટલો મોટો પ્રશ્ન ક્યાં સોલ્વ કરીએ અમે, પણ સોલ્વ કરો ને તો મજા આવે. જો શું કહેવા માંગે છે કે ભાઈ શું શૂન્ય એ એક સમય સંખ્યા છે? બરાબર છે, જેને આપણો પહેલો વીડિયો જોયો છે ને સાહેબ, જે ઇન્ટ્રોડક્શન આપણે કરાવેલું છે એ વીડિયો તમે લોકો જોયો હશે તો એનો જવાબ એને મળી ગયો હશે. ચલો, શું તમે તેને પી પૂર્ણાંક અને ક્યુ શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી ક્યુ માટે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકો એવું કહે છે આપણને. બરાબર છે. ચલો સૌથી પહેલો પ્રશ્ન આપણે સોલ્વ કરીએ કે ભાઈ શું શૂન્ય એ સમય સંખ્યા કહેવાય કે ન કહેવાય? તો જુઓ મિત્રો, હું લખું છું ચલો આવી રીતના શૂન્ય, બરાબર છે. તો શૂન્ય લખ્યું હોય તો એની નીચે તમારે ફરજિયાત એક લખવો પડે, લખવો પડે, લખવો પડે. કેમ? જ્યારે આપણને સમય બનાવવું હોય ને ત્યારે તો જીરો એકલો ના હોય, છેદમાં કંઈ ન હોય એટલે એક તો હોય, હોય ને હોય. હવે તમે જુઓ કે આ શૂન્યને આપણે પી કહી દેવાનું અને જે એક છે એ ક્યુ છે, બરાબર છે. શૂન્ય સિવાયની સંખ્યા નીચે હોવી જોઈએ, ક્યુ શૂન્ય ન હોવી જોઈએ, મતલબ કે ક્યુ જીરોને આપણે પીના છેદમાં ક્યુ લખી શકીએ છીએ સાહેબ. એટલે આ જે જીરો છે ને જીરો એ સમય સંખ્યા છે. ક્લિયર છે સાહેબ? એ સમય સંખ્યા તરીકે આપણે એને ઇઝીલી કહી શકીશું. ડન છે. શું તમે તેને પી અને પૂર્ણાંક અને ક્યુ શૂન્યેતર પૂર્ણાંક તરીકે લખી શકો છો? તો કે હા ભાઈ લખી શકીએ છીએ, આપણે કોઈ બી સંખ્યા લઈ શકીએ છીએ, બરાબર. ધારો કે હું તમને એવું કહું કે જીરોના છેદમાં એક લખી શકાય, જીરોના છેદમાં બે તો કે ભાઈ લખી જ શકાય, જીરોના છેદમાં ત્રણ લખી શકાય.
જો તમને સમજાવવા આવી રીતે તો તમને વધારે ક્લિયર થશે. ઝીરોના છેદમાં એક તો શું કહેવાય એને? ઝીરો જ કહેવાય, પાકું. ઝીરોના છેદમાં બે લખવું તો પણ શું કહેવાય એને? ઝીરો જ કહેવાય ને ભાઈ. ઝીરોના છેદમાં ત્રણ કહું તો પણ શું કહેવાશે એને? ઝીરો જ કહેવાશે. મતલબ કે છેદમાં સંખ્યા આપણે ગમે એ લખી શકીએ છીએ, બરાબર છે મિત્રો? ધારો કે હું આવું લખું ને ઝીરોના છેદમાં માઇનસ પાંચ, તોય ચિંતા નહીં. ઝીરોના છેદમાં માઇનસ પાંચ કરું તો બી શું આવશે? આપણો જવાબ ઝીરો જ આવશે. મતલબ કે ક્યુ આપણે કોઈ પણ સંખ્યા લખી શકીએ છીએ શૂન્ય સિવાયની. એટલે ઝીરો જે છે ને એ કેવી સંખ્યા છે? સમય સંખ્યા છે. ડન છે? ચાલો આગળ વધીએ છીએ. બીજો ક્વેશ્ચન, ત્રણ અને ચારની વચ્ચેની છ સમય સંખ્યાઓ શોધો. જે વિદ્યાર્થીઓએ આપણા આગળનો વિડીયો જોયો છે એમાં ઉદાહરણ દાખલા આપણે કરાવેલા છે એક અને બે, તો એ જેમને જોઈ લીધો હશે એને દાખલો આવડી પણ ગયો હશે. નથી જોયો એ ચિંતા ના કરો, અહીંયા જોઈ લો. જ્યારે આપણે સમય સંખ્યા ગોતવાની હોય ત્યારે આપણે અહીંયા જોવાનું કે કેટલી સંખ્યા મેળવવાની છે. તો કે ભાઈ છ સંખ્યા મેળવવાની છે, તો આપણે આવું કરી દેવાનું કે એન બરાબર છ તો છે જ, એટલે છ લખવાના અને એક તમારે પ્લસ વન કરી દેવાનું. પ્લસ વન સાહેબ તમે ક્યાંથી લાવ્યા, શું કામ લાવ્યા, એ બધી ચર્ચા છોડો, એમાં પડશો જ નહીં. અને તમારે જે સંખ્યા મેળવવાની હોય ને એમાં પ્લસ એક કરી દેવાના, બીજું કંઈ નહીં. તો અહીંયા આપણને એનની કિંમત કેટલી મળી રહી છે ભાઈ? સાત મળી રહી છે. હવે આપણે આ જે સંખ્યા છે ને ત્રણ અને ચાર, એની વચ્ચેની સંખ્યા જોઈએ છે, એટલે આપણે ત્રણને પણ સાત વડે ગુણવાનું, સાત વડે ભાગવાનું, અને ચારને પણ સાત વડે ગુણવાનું, સાત વડે ભાગવાનું છે. ચલો ત્રણના છેદમાં જોજો, ત્રણ ગુણ્યા સાત અને એના છેદમાં ફરીથી સાત. એવી રીતે ચારને પણ સાત વડે ગુણો અને સાત વડે ભાગો. ચલો સાત તરી એકવીસ, એકવીસના છેદમાં સાત થશે અને ચાર સત્તા અઠ્યાવીસ, અઠ્યાવીસના છેદમાં અહીંયા સાત મળશે. હવે પિક્ચર થઈ ગયું પૂરું. એકવીસ અને અઠ્યાવીસની વચ્ચે આવતી સંખ્યા લખી દેવાની. એકવીસ પછી આવશે બાવીસ, બાવીસ પછી આવશે ત્રેવીસ, ત્રેવીસ પછી આવશે ચોવીસ, ચોવીસ પચીસ, પછી છવ્વીસ અને ત્યાર પછી સત્યાવીસ. છેદમાં સાત છે એટલે બધાના છેદમાં આપણે સાત ઠપકારી દેવાના છે, બધાના છેદમાં આપણે સાત લખી દેવાના છે. તો આ આ થઈ ગઈ આપણી ચાર અને પાંચની વચ્ચે આવતી એક બે ત્રણ ચાર પાંચ છ, છ સમય સંખ્યાઓ. ક્લિયર છે? ચાલો આગળ વધીએ છીએ. હવે ત્રણના છેદમાં પાંચ અને ચારના છેદમાં પાંચ વચ્ચેની પાંચ સમય સંખ્યા ફરી મેળવવાની છે. જો છેદમાં પાંચ છે એને કશું ના કરો. છો સૌથી પહેલાં આપણે એન મેળવી લઈએ ને, તો એન કેટલી સંખ્યા જોઈએ છે આપણને? પાંચ જોઈએ છે. તો પાંચ અને એક આપણે એડ કરી દઈએ તો એન બરાબર શું આવશે અહીંયા? છ. હવે આ સંખ્યાને છ વડે ગુણવાની, છ વડે ભાગવાની. જોયો, એટલે ત્રણના છેદમાં પાંચને આપણે છ વડે ગુણીને છ વડે ભાગીશું. એવી રીતે ચારના છેદમાં પાંચ છે ને એને પણ આપણે છ વડે ગુણીશું, છ વડે ભાગીશું. છ તરી અઢાર, અને છ પંચા ત્રીસ. અહીંયા પણ એવી રીતે છ ચોક ચોવીસ અને છેદમાં છ પંચા ત્રીસ. તમારે ધ્યાન અહીંયા રાખવું પડશે કે તમારે છેદ હંમેશા સરખો હોવો જોઈએ. અત્યારે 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 તો તમારો છેદ સરખો થઈ જાય છે, પણ કેટલાક પરિસ્થિતિની અંદર તમારો છેદ સમાન નહીં થાય ને તો તમારે છેદ સમાન સમાન કરવો પડશે. ચલો, અઢાર પછી શું આવશે અહીંયા? તો કે ઓગણીસ, પછી આવશે વીસ, પછી આવશે એકવીસ, પછી આવશે બાવીસ, ત્રેવીસ, ચોવીસ. તો આપણા છે અહીંયા. દરેકના છેદમાં શું મૂકવાનું છે આપણે? હવે ત્રીસ મૂકવાના છે. ઓગણીસના છેદમાં ત્રીસ, વીસના છેદમાં ત્રીસ, એક એક એકવીસના છેદમાં ત્રીસ, બાવીસના છેદમાં ત્રીસ અને ત્રેવીસના છેદમાં ત્રીસ. આ થઈ ગઈ આપણી પાંચ સમય સંખ્યાઓ, જે ભાઈ ત્રણના છેદમાં પાંચ અને ચારના છેદમાં પાંચની વચ્ચે આવી રહી છે. આ બે સંખ્યાની વચ્ચે આવતી પાંચે પાંચ સમય સંખ્યાઓ. આગળ વધીએ છીએ. નીચેના વિધાનો ભાઈ સત્ય છે કે અસત્ય એ કારણ સહિત આપણે ઉત્તર આપવાનો થાય છે. ખૂબ સિમ્પલ, બરાબર? હું તમને લાસ્ટ વિડીયોમાં શીખવાડેલું એક સૂત્ર યાદ છે કે નહીં? નથી યાદ? જોજો, ન્યૂઝીલેન્ડનો ક્યુઆર કોડ, ન્યૂઝીલેન્ડનો સાહેબ ક્યુઆર કોડ હું તમને ફટાફટ કહી દઉં છું. એન એટલે પ્રાકૃતિક સંખ્યા, ડબલ્યુ એટલે કે પૂર્ણ સંખ્યા, ઝેડ એટલે પૂર્ણાંક સંખ્યા, ક્યુ એટલે સમય અસમય સંખ્યા અને આર એટલે રિયલ નંબર, મતલબ કે વાસ્તવિક સંખ્યા. અહીંથી લઈને આપણે આ બાજુ જઈએ, ડાબી સાઈડથી જમણી સાઈડ પર જઈએ ને તો હંમેશા આપણો જવાબ શામાં આવશે? હામાં આવશે. પણ આપણે રિવર્સમાં આવી રહ્યા છે ત્યારે આપણો જવાબ હંમેશા નામાં આવશે. બસ આટલું જ આપણે કરવાનું છે. થોડુંક આને સાઈડ પર લઈ લઈએ, પછી આપણે કામ ચાલુ કરીએ. જોજો, દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. અહીંથી લઈને આપણે અહીંયા આવ્યા, પ્રાકૃતિકમાંથી આપણે પૂર્ણ તરફ આવ્યા, આ તરફ આવ્યા, એટલે આ વિધાન આપણું એકદમ સો એ સો ટકા સાચું છે, બરાબર? દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે. પૂર્ણાંક એટલે આ અને પૂર્ણ એટલે આ. રિવર્સમાં આવ્યા, રિવર્સમાં આવી શકાતું નથી. હવે સાહેબ કેમ? આપણે કારણ પણ જણાવવાનું છે ને કે કેમ કેમ ભાઈ પૂર્ણાંક સંખ્યા એ પૂર્ણ કેમ નથી? કેમ કે ભાઈ પૂર્ણાંક સંખ્યાની અંદર માઇનસવાળી સંખ્યા પણ આવે, ઋણ સંખ્યા પણ આવે છે પૂર્ણાંકમાં, પણ આપણી પૂર્ણ સંખ્યામાં ઋણ પૂર્ણાંક આવતા નથી. એટલા માટે દરેક પૂર્ણાંક છે ને પૂર્ણ સંખ્યા ન કહી શકાય, ન કહી શકાય. આગળ, દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. ફરીવાર રિવર્સમાં રિવર્સમાં આવવાની મનાઈ છે ભાઈ, ના પાડી દેવાની કે ના ભાઈ નથી. હવે કેમ દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા નથી? તો જો જ્યાં સુધી ભાઈ છેદમાં એક આવશે, ધારો કે ચારના છેદમાં એક, બરાબર, માઇનસ પાંચ, માઇનસ નહીં આવે, પૂર્ણ સંખ્યા છે એટલે આપણે પ્લસ જ આવશે. ધારો કે આપણે લખી દઈએ છીએ દસના છેદમાં એક, મતલબ કે કોઈ પણ ઉપર સંખ્યા છેદમાં એક આવે ને ત્યાં સુધી એ સંખ્યાને આપણે સમયને આપણે પૂર્ણ કહી શકીશું, કારણ કે છેદમાં એક છે એટલે એક થવાનું છે, છેદમાં એક એક છે એટલે એની એ સંખ્યા પાછી આવશે.
પણ જેવું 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 છેદમાં કોઈ સંખ્યા બદલાઈ જશે, ચારના છેદમાં ત્રણ કરી દઉં તો આ સંખ્યા સમય સંખ્યા તો કેવાશે, પણ આનો જવાબ સાહેબ પોઈન્ટમાં આવશે. આનો જવાબ શામાં આવશે? પોઈન્ટમાં આવશે. એટલે આ પોઈન્ટમાં આન્સર આવે છે ને એટલા માટે આ દરેક સમય સંખ્યાને પૂર્ણ સંખ્યા ન બની શકે, પૂર્ણ સંખ્યા ન બની શકે, એટલા માટે દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા નથી કહેવા શકતી. ડન છે સાહેબ, ક્લિયર છે? બસ તો આમાં આટલું જ છે, વધારે કંઈ કરવાનું જ નથી. આપણું પિક્ચર થઈ ગયું પૂરું. આપણું ભાઈ સ્વાધ્યાય એક પોઈન્ટ એક અહીંયા ખતમ થાય છે. આમાંથી પણ દાખલા તમારી એક્ઝામમાં બેઠે બેઠા પૂછાઈ શકે છે, હે ને? એટલા માટે આને એકવાર પ્રેક્ટિસ તમારા મન માટે કરો તો કરી નાખજો, બાકી તો કંઈ જરૂર નથી. બરાબર છે મિત્રો? તમને વીડિયો કેવો લાગ્યો ને એ મને ખાસ કોમેન્ટ કરીને જણાવજો. તમારે વિડીયોને એક લાઇક પણ મારી દેવાની છે, તમારા મિત્રો સુધી આ વિડીયોને અચૂકથી શેર પણ મારવાનું છે. અને જો તમે ચેનલ પર નવા છો, Nachiket study તમારા માટે હર હંમેશ આવા નવા કામ કરતું રહેશે, તો એના માટે ખાસ મિત્રો તમારે આ સબસ્ક્રાઈબ બટનને અચૂકથી પ્રેસ કરી દેવાનું છે. મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, જેમાં હવે આપણે આગળના વિડીયોની અંદર ઉદાહરણ નંબર ત્રણ અને ઉદાહરણ નંબર ચાર શીખવાના છે.